ખેડાના માતર તાલુકાના રતનપુર ગામમાં ઝાડા ઉલટીના કેસમાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. આજ રોજ ખેડા સિવિલ હોસ્પિટલમાં વધુ એક દર્દીનું મૃત્યુ થવા પામેલ છે. છેલ્લા કેટલાક દિવસોથી રતનપુર વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. દવાખાનું દર્દીઓથી ઉભરાઈ જવા પામ્યું હતું. આજ રોજ સિવિલ હોસ્પિટલ ખાતે મૃત્યુ જનારના સગા સંબંધીઓનું કહેવું છે, બોરનું પાણી પીવાથી ઝાડા ઉલટી થઈને તબિયત લથડી અને ત્યારબાદ મૃત્યુ થવા પામ્યું હતું. રતનપુર ગામના રહીશોનું જણાવવા પ્રમાણે ગામમાં આવેલ પાણીના બોરમાંથી જે પાણી ગામના રહીશોના ઘર પર ચકલી દ્વારા જાય છે, એ પાણીની લાઇનમાં ગટરનું પાણીની લાઇન લીકેજ થવાથી એ પાણીની અસર થઈ છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
મારું નામ છે ડાભી વિષ્ણુકુમાર મગનભાઈ અને પ્રશ્ન બનેલ છે કે ઝાડા ઉલટીના સતત રતનપુરમાં કેસ વધેલ છે. તેમાં સવારે 7 વાગે મારા કાકાને અચાનક ઝાડા ઉલટી થયેલ છે અને તેમને સિવિલમાં લાવતા લાવતા ઓફ જાહેર થયેલ છે. અને આ ઝાડા ઉલટીના કેસમાં કોઈ અત્યાર લગીન કોઈ કાર્યવાહી થતી નથી અને પાણીનો સતત પ્રોબ્લેમ હોવા છતાં કોઈ એનું તલાટી કે ગામના સભ્યો કોઈ એની અરજી અમે 20 વખત આપેલ છે, પણ એની કોઈ નિરાકરણ લાવતા નથી. અને બધાનું કહેવું એવું જ છે કે પાણીનો કોઈ પ્રશ્ન નથી. પાણીનો કોઈ પ્રશ્ન ના હોય તો હાઈવેની પેલી બાજુ જે રોડ છે, બરોબર, એ સાઈડ બીજો બોર છે, તો અહીંયા પ્રોબ્લેમ થવો જોઈએ ને.
પાણીનો રિપોર્ટ કરાયો છે?
પાણીનો રિપોર્ટ કરેલ છે, પણ કોઈ જવાબ આપેલ નથી અમને.
હજુ કોઈ જવાબ? બીજા કોઈ કેસ?
અને જે પાણીનો રિપોર્ટ કરેલ છે એ બોરથી લીધેલો છે, કોઈના નળમાંથી લીધેલ નથી. તો જે બોરથી લીધેલો હોય તો નીલ જ આવે ને.
બીજા કોઈ કેસ આજે આવ્યા છે?
બીજા લગભગ મિનિમમ 10-12 કેસ આવેલ છે. દરરોજ કન્ટિન્યુ કેસ છે અને કેસમાં એવું થાય છે કે જે વ્યક્તિ હોય છે હમે ઓટોમેટિક જ નીચે પડી જાય છે, ઢળી પડે છે, એટલે એની આપણે તાત્કાલિક જે સારવાર કરવાની છે ને એ ચાન્સ મળતો જ નથી.
બનાવ વિશે તો સાહેબ અમે ગંદકીનું પાણી પીએ લગભગ 8-9 મહિનાથી, કારણ કે ગટરો લાઈનો જગ્યા જગ્યાએ નળ તૂટી ગયેલા છે અને દરેક જગ્યાએ આરોગ્ય ખાતાવાળાએ જાણ કરેલી છે પંચાયતને કે ભાઈ પંચાયતમાં જગ્યા જગ્યાએ નળ શું ગટરનું પાણી પીવાના પાણીમાં મિક્સ થાય છે. તોય છતાંય કોઈ સરપંચ કે અમારા ગામમાં ચૂંટણી ઇલેક્શન થયેલી નહીં, એટલે સરપંચની કે સભ્યની કોઈ બોડી છે નહીં. એટલે વહીવટદાર આવતા વહીવટ અમે જ્યારે પંચાયતમાં કહીએ કે ભાઈ વહીવટદારનો હોપેલું છે, વહીવટદારને મળો, પણ વહીવટદાર પંચાયતમાં કોઈ દાડો આવતા નથી અને વહીવટદારને અમે જોયા નથી. એટલે વહીવટદારને ઓળખીએ નહીં તો અમને ખબર છે એમની પંચાયતમાં કદી આવ્યા નહીં, બરાબર. એટલે અમે કહીએ કોના? પંચાયતમાં કહેવા જઈએ તો ફરી પંબરને કહેવું પડે, તો પંબરને કહેવા જઈએ તો તલાટીને કહે, તલાટીને કહે તો તલાટી કે અમને પગાર મળતો, અને તલાટી પંબરને કહે તો પંબર પોળી પગાર નહીં મળતો એમ.
એટલે પાણી તો દૂષિત જ પીએ. જેથી થયું એ પાણી થયું અને જે રિપોર્ટો થયા પાણીના, એ પાણીના રિપોર્ટો ડાયરેક્ટ તો મોટરે લઈ લીધેલા. અને અમે મોટરે તો પીવા જતા નહીં પાણી ગામવાળા. એટલે શું કે ચકલિયાથી રિપોર્ટ થાય તો અમને ખબર પડે કે ભાઈ પાણીથી થયું કે સોનથી થયું. અને ચલો પાણીથી નથી થયું તો 5-6 દિવસથી પાણી શું લેવા બંધ કર્યું? પીવો ને બધાય.
એટલે પાણી અત્યારે બંધ કરેલું છે.
6 દિવસથી પાણી બંધ છે. જ્યારથી રિપોર્ટો ચાલુ છે ત્યારથી ગામમાં પાણી બંધ કરી દીધું છે. એટલે અત્યારે તો ખબર કેમ નહીં પડે? પાણી ના થયું તો પાણી ચાલુ રાખો.
એટલે તમારું કહેવું એવું છે કે પાણીના બોરના કારણે
મારે કેવું નહીં, આખા ગામના કહેવાથી તો પાણી બંધ થઈ ગયું છે. મારા કહેવાથી ઓછું પાણી બંધ કરી દેવાના એ લોકો? આખા ગામના ખબર પડી ગઈ છે, બરાબર? એવું નહીં, બધા પક્ષો, હિન્દુ હોય કે મુસલમાન હોય, ખ્રિસ્તી, બધાને ઝાડા ઉલટી થઈ ગયા એટલે તો પાણી બંધ કરી દીધું છે ત્રણે ત્રણ બોરનું. નકર પાણી ના થયું તો પાણી ચાલુ રાખો ને, ગામમાં શું લ્યા ટેન્કર ફેરવાની જરૂર? એટલે પાણીથી જ થયું છે.
તમારી શું માંગણી છે?
અમારી તો માંગણી કે ભાઈ અમને ચોખ્ખું પાણી મળે અને આ જે જીવ બચાવો એટલું સારું છે, કારણ કે અમારી કોઈ જોઈએ એવી સેવાઓ થતી નહીં.
ઉદયસિંહ. ગામમાં દૂષિત પાણીથી આ રોગચાળો ફેલાયો છે. ગામમાં શુદ્ધ પાણી મળે એ અમારી માંગણી, અને જેણે દૂષિત પાણી કર્યું એ લોકોને સજા થવી જોઈએ.
કેસમાં વધારો થાય છે કે
કેસમાં વધારો જ છે, અત્યારે ચાલુ કેસ છે, આજે ચાલુ છે.
આજે પણ
આ અત્યારે.
અચાનક જ થયું, આજે મોત થઈ છે.
અને ગામમાં આપણે જોઈને ના કે ચાર છેલ્લા કેસ ચાલુ.
જે લોકોને ઘરમાં ખાવાના ઠેકાણા નથી એ લોકો 20-20 હજાર રૂપિયા ખર્ચો કરીને દવા કરાવે છે. સિવિલમાંથી પણ રજા આપી દે છે કે ભાઈ જાઓ તમે બીજે પ્રાઇવેટમાં કરાવો. એ રીતે સિવિલમાં પણ આવી રીતે કહેવામાં આવે છે.
સિવિલમાં કઈ સિવિલમાં તમને એવું કહ્યું?
આ ખેડા સિવિલમાંથી બી એવી રીતે કોઈને સારું નહીં થતું તો એ લોકો પ્રાઇવેટમાં લઈ જાય છે. ગાયત્રીમાં છે, નડિયાદ મહાગુજરાતની અંદર આઈસીયુની અંદર છે, યુનિટીની અંદર દાખલ કરેલા છે, ચરોતરની અંદર છે, બધા એની જવાબદાર કોણ લેશે?
સિવિલમાંથી ડોક્ટરે તમને એવું કહ્યું?
એ અહીંયા કઈ સારું ના થાય તો પબ્લિક શું કરે? લઈ તો જવાની જ છે ને બહાર. ડોક્ટર નહીં કહેતા પણ અહીંયા સિવિલમાં સારું ના થાય તો એ પબ્લિક બહાર લઈ જ જવાની છે. હવે જે લોકો ઘરને ખાવાના ઠેકાણે એ લોકો 20-30 હજાર રૂપિયા ખર્ચો કરે છે, તો આનો જવાબદાર કોણ છે?